રાજકોટ અમદાવાદ હાઈવે પર દિન પ્રતિદિન માર્ગ અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને આશાસ્પદ લોકોના મોત છતાં તંત્રની આંખ ઉઘડવાનું નામ નથી લેતી. એવામાં સર્જાયેલ વધુ એક અકસ્માતમાં jamnagar ના ભાઈ બહેનના જીવ ગયાની માહિતી સામે આવી છે. જે રીતે વિગતો મળી રહી છે તે મુજબ લીંબડી હાઈવે પર છાલિયા તળાવ નજીક રોડ પર ઉભેલા અજાણ્યા વાહન પાછળ કાર ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં jamnagar ના સગા ભાઈ બહેનના મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યાની સ્થિતિ સર્જાઈ છે. જામજોધપુર રહેતા કલ્પેશભાઈ પ્રફુલભાઈ મજીઠિયાએ બારડોલી ખાતે એક્ઝિબિશનમાં જ્યુસનો સ્ટોલ રાખ્યો હતો. મંગળવારે કલ્પેશ કારમાં જ્યુસ બનાવવાના સાધનો મૂકી jamnagar રહેતા બનેવી નિલેશ સવજાણીના ઘરે આવ્યો હતો. એક્ઝિબિશનમાં મદદ મળી રહે તે માટે કલ્પેશે તેના મોટા બહેન શિલ્પાબેન સવજાણીને બારડોલી આવવા માટે તૈયાર કર્યા, જ્યાં બારડોલી સમયસર પહોંચી શકાય તે માટે ભાઈ બહેન રાતે એક વાગ્યે બારડોલી જવા રવાના થયા હતા. બુધવારે વહેલી સવારે પાંચેક વાગ્યાના સુમારે લીંબડી હાઈવે પર છાલિયા તળાવ નજીક રોડ પર ઉભેલા વાહન પાછળ તેમની કાર ધડાકાભેર ઘૂસી ગઈ હતી. કારના આગળના ભાગનું તો પડીકું વળી ગયું હતું. ગંભીર રીતે ઘવાયેલા ભાઈ બહેન ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. અકસ્માત સર્જનાર અજાણ્યો ચાલક વાહન લઈ ભાગી ગયો હતો. બનાવની જાણ થતાં લીંબડી પોલીસ સહિતની ટીમે સ્થળ પર પહોંચી અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહીઓ હાથ ધરી હતી.